સમાચારમાં આગળ વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠામાં ટોલ મુક્તિ મુદ્દે કામરેજમાં રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો. ત્યારે કોંગ્રેસ કાર્યકરો દ્વારા કામરેજ ટોલનાકા સામે વિરોધ નોંધાવી રેલી યોજવામાં આવી અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જ્યારે કામરેજ કોંગ્રેસ સમિતિના કાર્યકરોની આગેવાનીમાં રેલી યોજાઈ હતી, જ્યાં કોંગ્રેસ કાર્યકરોની માંગ હતી કે 84 ટોલનાકા પર સ્થાનિક વાહનોને ટોલ મુક્તિ આપવામાં આવે, કારણ કે ટોલ બૂથની અવધિ પૂરી થઈ ગઈ હોવા છતાં પણ અનિયમિત વસૂલાત ચાલુ છે. અવાજ ઉઠાવવામાં આવ્યો કે ટોલ સંચાલક સતત ભાવ વધારતો જાય છે અને સર્વિસ રોડની કામગીરી અધૂરી રહી છે.
ના વિરોધમાં એક આવેદનપત્ર આપવામાં છે. એમાં તમામ અવર જવર નાના લોકલ જે વાહનો છે, જે ટેમ્પા ધારકો છે, જે રિક્ષા, નાની મોટી મોટી રિક્ષાઓ જે ધારકો છે, એના માટે ટોલ જબરજસ્તીને ઈરાદાપૂર્વક ધમાલ કરીને લેવામાં આવે છે અને એ લોકો જો પોતાની કાયદાકીય રજૂઆત કરે તો એ લોકોના પર ખોટા કેસ કરવામાં આવે છે. આ રસ્તો બરાબર તો છે જ નહીં. ઉંબેર સુધી કે તમે ત્યાં સુધી જાઓ, એકદમ રસ્તા ખરાબ છે અને આ લોકલ પબ્લિકને ટોલમાંથી મુક્તિ મળવી જોઈએ. લોકલ પબ્લિક 10 કિલોમીટરનો એરિયો છે, એમાં મુક્તિ થવી જોઈએ, કારણ કે 14 વર્ષનો એ લોકોનો કોન્ટ્રાક્ટ હતો અને 14 વર્ષનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થઈ ગયો છે અને 14 વર્ષ પછી હવે એ લોકો મેન્ટેનન્સ માટે અડધો ટોલ લઈ શકે, પણ અડધો ટોલ નથી લેતા, ઉલટો ટોલમાં વધારો જ કરતા જાય છે અને ગરીબ માણસો પર સરકાર બોજો નાખતી જાય છે. આ બોજાનો ભાર હવે લોકો ઉચકી શકે તેવી પરિસ્થિતિ નથી. આજે 500 લોકો બહાર આવ્યા છે, કાલે 1000 લોકો બહાર આવશે અને કાલે 5000 લોકો પણ આ વિરોધમાં બહાર આવશે એવી અમારી ચીમકી છે. અને તાત્કાલિક ધોરણે લોકલ પબ્લિકનો ટોલ બંધ નહીં કરો તો અમે જ્વલંત આંદોલન કરવાના છીએ.
નેશનલ હાઈવે 48 પર જે ડાયવર્ઝન છે અને એક્સપ્રેસ વે ઉપર જે ડાયવર્ઝન કરવામાં આવેલું છે, એમાં જે ટોલની વસૂલાત બાબતે અત્રે આવેદનપત્ર પાઠવવામાં આવેલ છે. સાથે સાથે નેશનલ હાઈવે ના અમુક જગ્યાએ મેન્ટેનન્સના પણ પ્રશ્નો છે, એની પણ રજૂઆત કરવામાં આવી છે. આ બધી જે રજૂઆતો છે એ સક્ષમ કક્ષાએ પહોંચાડવામાં આવશે અને